અસહ્ય ગરમીના કારણે કેટલાક એકમોમાં કરાયેલા વાયરિંગમાં કોઈ ખામી હોય અથવા વોલ્ટેજની વધઘટ હોય ત્યારે એકાએક શોર્ટ સર્કિટથી થતી હોય છે. શોરૂમમાં લાગેલી નાની આગ ભીષણ બનીને લાખોનું નુકસાન પહોંચાડતી હોય છે. ત્યારે શામળાજી ગ્રામ પંચાયત પાસેની દુકાનોમાં રાત્રિ દરમિયાન ભીષણ આગ લાગી હતી. યાત્રાધામ શામળાજીના ગ્રામ પંચાયતની આસપાસ આવેલા દુકાનમાં રાત્રે સાડા નવ કલાકના અરસામાં એક દુકાનમાં સામાન્ય ધુમાડો દેખાતા, પરંતુ ધીરે ધીરે આ ધુમાડામાંથી આગની જ્વાળાઓ નીકળવા લાગી હતી અને જોત જોતામાં આજુબાજુની ચાર દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી. ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવાનો પ્રયત્નો હાથ ધર્યા હતા અને મોડાસા પાલિકા ફાયર વિભાગને જાણ પણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ પહોંચે એ પહેલાં ચારે દુકાનોમાં રહેલ માલસામાન, ફર્નિચર સંપૂર્ણપણે બળીને ખાખ થયું હતું. આગની ભીષણતા જોઈ હજુ પણ વધુ દુકાનોમાં આગ પ્રસરવાની શક્યતા હતી. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે.